ये ग लक्ष्मी बैस बाजे माझ घर.
કરી માઇક્રો પ્લાનિંગ, કરે મક્કમ નિર્ધાર, સંવેદનશીલ વ્યવહાર, ખોલે ઉન્નતિના દ્વાર, બને સત્યમ શુભમ સુંદરમ.
સામેના લોકો આપણી સામે લડવા માટે એક, બે ને ત્રણ વોર્ડની અંદર પંજા સાથે, નિશાન સાથે, કોંગ્રેસના નિશાન સાથે આવ્યા છે. ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ એ બાકીના છ વોર્ડમાં એ સાયકલ લઈને આવ્યા છે. તમને બધાને ખબર છે. મેં જોયું, સાયકલ જેનું નિશાન છે એવા રાષ્ટ્રીય આગેવાન એના મુલાયમસિંહ, એમના રાષ્ટ્રીય આગેવાન અખિલેશ યાદવ, એનું ક્યાંય નામ નથી, એનો ક્યાંય ફોટો નથી. આપણે જોયું, એમનું ક્યાંય નામ નથી, એમનો ક્યાંય ફોટો નથી. સાયકલ તો સમાજવાદી પાર્ટીની છે, તમે લાવ્યા છે એના માટે? અને પાછું લખ્યું છે કે Mahuva વિકાસ સમિતિ. Mahuva વિકાસ સમિતિ છે કે સમાજવાદી પાર્ટીનું નિશાન છે? ક્યારે ઉલ્લેખ પણ કરતા નથી કે અમારા આગેવાન મુલાયમસિંહ યાદવ છે, અમારા અખિલેશ યાદવ અમારા આગેવાન છે. મિત્રો, આની કઈ ખબર પડતી નથી. આ પ્રકારના લોકો જ્યારે દર વખતે પાંચ વર્ષે ચૂંટણી આવે ત્યારે અલગ અલગ પ્રકારના એ પાત્રો પહેરીને આપણી વચ્ચે આવે કે અમે વિકાસ કરશું, વિકાસ કરશું. કઈ રીતે વિકાસ કરે?